ભત્રીજા, આપણે ગાડી વેચવાની હે, વરમ બરમ જબ્બર હે ને.
હા. વેચી મારીએ. હા, જબર.
હું કહું, આપણે લાયા પણ આપણે પોહાતી નહીં યાર.
પોહાતી નહીં, ઇકો લાવી દેવું.
ઇક્કો લાવીએ મને વેચીને.
વર્ધી બરધી મારવા થાય.
જો આ હારી ગાડી આપણે કમ્પ્લીટ એસી બેસી ચાલુ હ, વરમ બોરમ વાગે, કોક આવે ને તો ભટકાવી દેવાના.
હા. હા.
કેટલા વેચશો? આપણે લાયા એક દોઢમાં લાયા, એક પચાસ, પણ વેચશો આપણે 1,20,000-30,000.
હા. હા, એટલા માટે.
આપણે 100 મહિના હાથી એટલે આપણે 20,000 વસૂલ.
કોઈ વાંધો નહીં.
વાહ, ગાડી વેચવાની?
હવે ગાડી વેચવાની જ છે.
તો ગાડી વેચવાની.
કિંમત?
ઉભા રહો, બહાર આવીને વાત કરીએ, ઉભા રહેજો.
જો અમે બહાર આવીએ.
લે હટજે ભત્રીજા બાર.
આયો. કેટલા વેચવાની?
ગાડી તો જો અમે લાયા હતા 1.5 લાખમાં લાયા હતા,
1.5 લાખમાં અને 1,30,000માં હાલવાની હે.
1,30,000માં હાલવાની છે.
ચોય 70,000ની ગાડી હ.
અલે આ તારી આ તો હરજુ ઠાઠી હોય એટલે જતું છે 70,000 નું હોય.
તાણી
ના લેવું હોય તો હેડવાન કરો તાન.
આ નહીં લેવી, રાખો તમારી જોડી.
નાઈ લેવી હોય.
આ જો, આ વને બોને જો ખાલી.
આ 70,000 હોય ઠાઠી તમારું.
આ 70,000ની ગાડી હ.
70ની નહીં, 1,50,000માં લાયા હતા દોઢમાં.
તાણી હા,
અમારે વેચવાની સીધો ભાવ કહી દઉં, 101 30માં વેચવાની.
અરે 70,000 હાલવા એમાં હાલવી તો હાલો,
ભાઈ
70,000માં આલવી હ.
ઠાઠી તા જોડે રાખો.
70ની સમજીને 1.20 હાલ દેજો, 1.20.
જો.
ના, હળી ગઈ
તો ના પોહાય એમાં.
હાલો,
ગાડી.
જો તાન.
છેલ્લો ભાવ, છેલ્લો ભાવ 1,10,000.
બોલો.
ના ભાઈ, 70,000માં કીધું ને.
ના પોહાય તો એ આ ટાયરો જો તૂટી ગયો, ચોથી લેવાતી સાહેબ ગાડી આવે
તાણી
એ તો હું બદલાઈ આલે, હું બદલાઈ આલે.
70 ની. બદલે છેલ્લે છેલ્લે મેં આલી લેતા એટલા.
કેટલા બોલો?
70,000.
હવે 70
70 ના પોહાય યાર અમે.
તાર ને બાર હું નખાવું ચારે ચાર 70,000માં ઓછો આલું.
હા. તમને ધોરાય બોરાય બધું હાલ દે અમે.
70,000ની ગાડી હ.
તો 80,000, છેલ્લે 80,000 બધું કમ્પ્લીટ કરીને આલવું પડે તો.
કમ્પ્લીટ સર્વિસ કરાય નહીં મેળાવે એસી.
આ નહીં લેવી હર જેટલી ગાડી થાય.
હા, તો આમાં નહીં લેવી, હળી જેવું ગાડી.
હેડવાન કરો ભત્રીજા, આપડે બે મોજ કર.
હેડો કરો. આ બેઠો હેડો. બે બે મિનિટ લપ કરીને
ખોટી મગજમારી કરી ગયા.
તો તાણ યાર.
હું કહું, આપણે બીજા આવશી, હું વાત કરી લ્યો.
હા. હા.
એટલે લેવાનું કહેતા જ હતા અને એ આવતા જ હશે અને એ આવશી.
હા. તો ધની હાલ દઈએ.
એટલે આબાન કહેતા હતા કે 2-3 દાવામાં આવીએ, આજ આવી જાય ને તો આલી જ દઈએ, આલી જ દઈએ.
હા, તો મેળાઈ જાય આપણે. આલી જ દઈએ.
ભત્રીજા, આપણે ગાડી તો વેચવાની જ છે.
હા. હા, કેવું કરજો?
ગરાક બરાક આવતા હોય તો બેસશે આપણે હોય રોડ ઉપર અને પછી જઈએ.
હા. બે જ છે તાન. પછી જઈએ.
કંટાળ્યા છીએ.
ગાડી તો ફેરે ફોન આવું કેવું હે ફોન?
હા.
લેવી જ પડશે આજે ગાડી સર બરાબર પૂછી જોઈએ આપણે હો, અને વેચવા વેચવા દો ને ગાડી તો મારી બધી સારી દેખાય લ્યા.
ગાડી તો મોમાં સારી હો.
હે, એટલે ગાડી વેચવાની હે?
કોણ છો લે ભાઈ?
આ ગાડી વેચવાની હે?
ઉભા રહો.
વેચવાની જ છે, બાર આવીને વાત કરીએ. બોલો.
શું ભાવ હે ગાડી?
ગાડી જો અમે વેચવા જ બેઠા હતા, એક ગ્રાહક આવીને ગયા, એટલે એમ કહેતા 1,20,000માં અમે છેલ્લે લઈ જઈએ, પણ અમારે પોસાણી નહીં.
1,30,000. હા બરાબર. હા હા,
અમે 1.5 લાખમાં લાયા હતા, 1.40 માલવાની છે.
1.40 મારવાની.
પણ ગાડી 1.40ની નહીં મારા ભાઈ.
તાણ
તમારે ગાડી હાલવી હોય તો છેલ્લા છેલ્લા 15 દેવું કેવું? પણ આ
હા, 1.15 જ દે.
ના, છેલ્લે 25 હાલ દેજો.
1 ને 15 વેચવી હોય તો બોલો, ફાઇનલ લેવાની અમારે બાકી જ છે.
1.15 ફાઇનલ.
1.20 છેલ્લે રાખો.
તો તમારા એને ને અમારા એને 1.18 રાખો ને,
બસ.
હા રડો તાન ફાઇનલ.
બરોબર? પૈસા તમને 10 દાડે મળશે પણ હો.
પૈસા 10 દાડે.
હા
હા રડો,
બરોબર.
બરોબર.
હા આવી જાઓ.
લો તાન ગાડીની ચાવી તમે તાર ચાલુ કરી જોવો. લો ખોલો લો,
પણ તમે ચિંતા ના કરતા, તમારા પૈસા હે ને અઠવાડિયાની અંદર આવી જાય. અઠવાડિયે દબાઈ જાઓ પણ આવે.
હા મોમા, બેસી જાઓ.
જોઈ લો, કમ્પ્લીટ ચાલુ જ છે.
સારું હારો, સારું આવજો તો હો ને.
હા જો 21 સાલે ચાલુ થઈ જાય ને, જવા દો તાન.
તો અમારે મજા થાય.
ભણા
મોમા, ગાડી તો જબર હો.
આજ તો મેળ આવી ગયો નહીં. હવે ચૂનો લગાવે ગમે એમ હળીએ જ ચડે પેલા લોકો હો ભાઈ.
હા, મજા આવે ભાઈ. એ હોકો વધતા
પૈસા પૈસા હલવાના જ નહીં, પુનઃ હલવાય નોમે બમે ના કરાવવાની હોય એવા આપણે.
તાળ આ તો લઈને આવે સીધા ઘેર.
તાર પછી
એ તો આપણને ઓળખતા હતા મોમા.
કશું કોઈ નહીં.
ભત્રીજા, આપણે સારું કર્યું આ પેલો ના આલી 70,000માં, નકર આપણે તો હાવ ફેલ જોત.
હા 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 હા, ફેલ
1,20,000માં આલી, સારું કહેવાય ને.
સારું કહેવાય.
ગાડી આપણે જબરનાજી 1,20,000માં, 1,18,000 ને 20 નતા 18.
1 લાખ 18 18 18 18.
તો આપણે હવે ઇકો લાવશો, ઇકો સેકન્ડમાં જ લાવીએ, નવી કરવી આપણે.
બોલાવજો. હવ
પછી લાઈન વેચવાની લાવવાની ને એવું બધું કરી દો, ધંધો કરજો.
હા,
તેડો તને જાઓ ઘેર.
લેડો જા.
થોડો એ તો બી તો આવી મંદિરનું આ દિવાલ બિવાલ ચણવાનું લાગે મને તો.
ઊંચી કરવાનું લાગે. હે, એવું જ લાગે.
હા હા, હું કહું પેલા આપણે લઈ ગયા ગાડી, પૈસા હાલવા આવ્યા નહીં, આજ 100 7 દાડા થયા.
હા હા,
આપણે ફોન કરીએ.
ફોન કરો ને કે યાર પૈસાની યાર જરૂર હે.
હા પછી ફોન કરીએ, આપણે ફોન લગાવીએ પેલા.
હા,
ઉભો રહે હોય.
લગાવો.
રિંગ જાય ભત્રીજા પર.
હા, ઉવે લે.
રિંગ જાય.
ફોન ઉપાડતા નહીં.
રિંગ જાય.
ફોન ઉપાડતા નહીં.
કટ થઈ ગયું. ઉપાડતા નહીં યાર, નક્કી લાગે આપણી વાત લગાવીને જતા રહ્યા.
હા,
આપણો ફાઇનલ ચૂનો લગાવ્યો. શું કરશે તને? ગાડી તો જઈ.
કેવું કરશે તને કહો.
ભત્રીજા, આ મામો ભણો આપણો ચૂનો લગાવીને લે હડો તાન ઘેર આવી.
હા, ચૂનો લગાવીને જતા રહે. લે અડે તને.